નમસ્કાર, Vadodara Live 24x7માં આપનું સ્વાગત છે. વાઘોડિયાના ગુતાલ ગામે આવેલા બાબા રામદેવપીર મંદિર ખાતે નવા વર્ષે 2026ની મહાસુદ બીજે ભક્તોની ભીડ જોવા મળી. ગુતાલ ગામે આવેલા અલખના અજવાળા ધામ બાબા રામદેવપીર મંદિરનું દર્શન અર્થે પગપાળા આવતા જતા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું, જેમાં મંદિરે દર્શન અર્થે દર બીજે ભાવિ ભક્તો નેજા લઈને પગપાળા જતા હોય છે અને આ બાબતે રામદેવ પીરના દર્શન કરી નેજાને કુમકુમ તિલક કરી મંદિર ખાતે નેજા ચડાવી બાબા રામદેવ પીરના આશીર્વાદ લેતા હોય છે. ત્યારે નવા વર્ષની બીજે આવતા જતા ભાવિ ભક્તો માટે મંદિરના ભક્તો દ્વારા પાર્કિંગની પણ સુંદર સુવિધાઓ કરવામાં આવી હતી. સાથે દર્શન અર્થે આવતા ભક્તો માટે ભોજન તેમજ ઉપવાસ માટે ફરાળી પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તે સાથે વાઘોડિયા હીરાવંશી મિત્ર મંડળ દ્વારા પણ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. બટાકાથી સૂકી ભાજી, કેળા, ફરારી ચેવડો પ્રસાદી આપી સેવાનો લાભ લીધો હતો.
આજ રોજ વાઘોડિયા તાલુકાના ગુતાલ ગામે રામાદેવ પીરનું મંદિર આવેલ છે, જેની આજ રોજ મહાસુદ બીજનો મોટો અવસર હોય, તમામ ભાવિ ભક્તો મોટી સંખ્યામાં દર્શનના લાભ લેવા માટે જઈ રહ્યા છે. જે દ્વારા વાઘોડિયાના હીરાવંશી મિત્ર મંડળ દ્વારા સૂકી ભાજીનું આયોજન કરવામાં આવેલ છે અને
દર બીજે કરતા હોય.
દર બીજે આવું આયોજન અમારા મંડળ દ્વારા કરવામાં આવેલ છે, જેથી આગળ બી અમે આવું આયોજન કરવામાં આવશે.
જય નેજાધારી.
જય નેજાધારી.